ના માને તો ચૂંટણીઓ નજીક આવવાની છે ગુજરાતમાં. તમને અનેક નેતાઓ જોડે સંપર્ક કરાવીશ અને આખા કોંગ્રેસ પાર્ટીની દાડે બહિષ્કાર કરજો. એમાં એક પણ માં ફૂટતા નહીં. તમારું સંગઠન હશે તો કોઈની તાકાત નથી આ દુનિયામાં. એક પણ કોંગ્રેસમાં લાખ રૂપિયા આપે ને તો ડીજે લઈને ના જતા. ખાલી ડીજે લગ્નમાં નથી વપરાતું સાહેબ. કોઈ પણ નેતા હોય, કોઈ પણ પક્ષ હોય, કથા હોય, વાર્તા હોય, સૌને ડીજેની જરૂરિયાત છે આજે. તો તમે એવો એક ધંધો લઈને આવ્યા છો માર્કેટમાં કે લાખો માણસ સુધી આ મારી વાતને પહોંચાડ્યો તો આ ડીજે છે અત્યારે વાગે છે તો બોલી શકું છું. તો તમારી પણ સમાજના પ્રત્યેક વર્ગને જરૂર છે. એ રાજકારણ હોય, એ ધર્મ ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, તો તમારા વગર પણ કોઈને ચાલવાનું નથી. એક સમાજ કદાચ બહિષ્કાર કરશે તો તમારો ધંધો બંધ નથી જવાનો. પણ તમે પણ, હું તમને એક આખી નાનકડી બુકલેટ લખી આપીશ અને તમારા એસોસિએશન મારફતે ગામે ગામ બુકલેટ આપજો. જે સરપંચ કે કોઈ પણ સમાજનો આગેવાન વિરોધ કરતો હોય એની આંખો ખુલી જશે કે હું ખોટા માર્ગે છું. એ બુક પણ હું તમને ટૂંક જ સમયમાં લખી આપીશ. તમારી ઈચ્છા હોય એટલી છપાવજો. મારે કોઈ એક પૈસા એમાં લેવાનો નથી અને મારો કોઈ સ્વાર્થ નથી, પણ તમારું આંદોલન બહુ મજબૂત છે અને સાચી દિશામાં છે. તો હર સંભવ હું આપ સૌને ખાતરી આપું છું કે હર કોઈ રીતે હું તમારી સાથે રહીશ. તમારી આજની મિટિંગની વાત પણ હું મીડિયા સમક્ષ પણ લઈ જઈશ. આટલી બધી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો તો પત્રકારોના માધ્યમથી પણ આપણે જ્ઞાનીબેન અને આખા કોંગ્રેસનો જેટલો ગુજરાતમાં સમુદાય છે એ લોકોના સુધી પણ આ વાત પહોંચાડીશું. વ્યક્તિગત રીતે આપણે બધાને નથી કે અખબાર એવું માધ્યમ છે, વોટ્સઅપ એવું માધ્યમ છે, સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે તમે તમારો અવાજ લાખો માણસ સુધી લઈ જાઓ છો, પણ એનું પોઝિટિવ આપણે રજૂઆત કરવી પડે. તો કદાચ લોકોની પણ આંખો ઉઘડશે કે આ ડીજે નુકસાનકારક નથી, ખર્ચાળ નથી, પણ સહેલું સુલભ છે. એની વાત આપણે સમજાવવી પડશે લોકોને. એની રજૂઆત હું તમને કરી આપીશ, હું લખી આપીશ. અને હું માનું છું કે કોઈ પણ નેતા જીભે ભરાશે ને તો લોકો નહીં માને, લોકો તમારી જોડે હશે. આજે મોંઘવારીમાં બધાને ખિસ્સામાં હાથ નાખવો પડે છે. કોઈ નેતાઓ ઘરમાં આવતો નથી કોઈને. અને મારા ઘર નાનો પ્રસંગ હોય, મારે તો નેતા આવવાના છે પૈસા હાલવા, એ તો વાતો કરીને જતા રહે, 2 મિનિટ હાજરી આપી. તો લોકો પણ સાચું સમજશે કે